ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. સૌ હરિભક્તોને મારા સાદર પ્રણામ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ભક્તિનંદન કીર્તન ભજનમાં.
ગીતાની દિવ્ય શાંતિ. ચલો, આજે એક એવી અદ્ભુત પ્રાચીન કથામાં જઈએ જે આપણને સાચી શાશ્વત શાંતિનો માર્ગ બતાવે છે. અને હા, આ કોઈ ભૌતિક સુખવાળી થોડા સમયની શાંતિની વાત નથી, આ તો એનાથી પણ ક્યાંય ઊંડી વાત છે. શાંતિ આખરે આવે છે ક્યાંથી? ખરું ને? આ સવાલ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે. શું એ મોટા મોટા પુસ્તકો વાંચવાથી મળે કે પછી યજ્ઞો અને પૂજાપાઠ કરવાથી? ચાલો, આનો જવાબ આપણે એક વાર્તામાં શોધીએ. તો વાત છે દેવ શર્માની. પુરંદરપુર નગરના એક ખૂબ જ મોટા જ્ઞાની બ્રાહ્મણ હતા. આમ જુઓ તો એમની પાસે બધું જ હતું, પણ સાચું કહું તો કંઈક તો એવું હતું જે ખૂટતું હતું. દેવશર્માના જીવનમાં, ખબર છે, એક મોટો વિરોધાભાસ હતો. બહારથી તો એવું લાગે કે વાહ, શું જીવન છે! મોટા વિદ્વાન હતા, યજ્ઞો કરતા, સેંકડો મહેમાનોની આગતા સ્વાગતા કરતા. પણ અંદરખાને એમના મનમાં તો વિચારોનું એક તોફાન ચાલતું હતું, ચિંતાઓ અને અશાંતિનું એક એવું વમળ જેમાં એ ફસાયેલા હતા. હવે એમની બેચેની એટલી બધી વધી ગઈ કે જ્યારે એમના નગરમાં એક તેજસ્વી ઋષિ આવ્યા ત્યારે દેવશર્મા એમની પાસે પહોંચી ગયા અને પોતાની બધી જ વેદના, બધી જ મૂંઝવણ એમની સામે ઠાલવી દીધી. સમજો કે આ કોઈ સામાન્ય વિનંતી નહોતી, આ તો શાંતિ માટેની એક ઊંડી, સાચી તડપ હતી. અને બસ, અહીંથી જ એમની અસલી યાત્રા શરૂ થઈ. અને હવે વાર્તામાં એક એવો ટ્વિસ્ટ આવે છે જેની દેવ શર્માએ સપનામાં પણ કલ્પના નહીં કરી હોય. ઋષિએ એમને કોઈ મોટા મંત્રો જાપ કરવાનું કે યજ્ઞો કરવાનું ન કહ્યું. ના, એમણે તો એક એવી સૂચના આપી જે એટલી રહસ્યમય હતી, એટલી અલગ હતી કે કોઈ વિચારી પણ ન શકે. જરા વિચારો તો, એક આટલા મોટા વિદ્વાન બ્રાહ્મણને શાંતિ શોધવા માટે ક્યાં જવાનું કહ્યું? એક સામાન્ય બકરી ચરાવનાર ગોવાળ પાસે. આ સૂચના પોતે જ એક બહુ મોટો પાઠ હતો. એ શીખવી રહી હતી કે સાચું જ્ઞાન કોઈ પદવી કે હોદ્દા પર નિર્ભર નથી. કહી શકાય કે આ દેવ શર્માના અહંકાર પર પહેલો અને સૌથી મોટો પ્રહાર હતો. તો ભાઈ, ઋષિએ કહ્યું એમ દેવ શર્મા સૌપુર ગામ પહોંચી તો ગયા, પણ જેવો એમણે ગામ પાસેના જંગલમાં પગ મૂક્યો, એમની આંખો સામે એક એવું દૃશ્ય આવ્યું જેની કલ્પના પણ ન કરી શકાય. અને અહીંથી જ આ વાર્તાનું અસલી રહસ્ય ખુલવાનું શરૂ થાય છે. એક એવું ચમત્કારિક વન જ્યાં કુદરતના નિયમો જાણે થંભી ગયા હતા. શું જોયું એમણે? એક એવું દૃશ્ય જે જોઈને કોઈ પણ સ્તબ્ધ થઈ જાય. વાઘ અને બકરીઓ, શિકારી અને શિકાર એકબીજાના ડર વગર એકદમ શાંતિથી સાથે બેઠા હતા.
દેવશર્માને તો પોતાની આંખો પર વિશ્વાસ જ નહોતો આવતો. આ કોઈ સામાન્ય શાંતિ નહોતી, આ તો જાણે સાક્ષાત દૈવી શાંતિ જમીન પર ઉતરી આવી હતી. અને વાત ખાલી ડર ન હોવાની નહોતી. અહીં તો હિંસાની જે મૂળભૂત વૃત્તિ હોય ને, એ જ ગાયબ થઈ ગઈ હતી. વરુ અને હરણ એક જ ઝરણામાંથી સાથે પાણી પી રહ્યા હતા. આખા આખા જંગલમાં એક એવી અલૌકિક, એવી દિવ્ય શાંતિ હતી જેણે કુદરતના મૂળભૂત નિયમોને પણ જાણે બદલી નાખ્યા હતા. આખરે આ ચમત્કારનું કારણ શું છે? દેવશર્માના મનમાં જે સવાલ ઘૂમી રહ્યો હતો, એ જ સવાલ એમણે ત્યાં એક પથ્થર પર શાંતિથી બેઠેલા તેજસ્વી ગોવાળ મિત્રવાનને પૂછી લીધો. અને સાચું કહું તો આ સવાલ હવે ખાલી દેવશર્માનો નથી રહ્યો, એ આપણો બધાનો સવાલ બની ગયો છે. આવું તો કેવી રીતે શક્ય બને? આ અશક્ય લાગતી શાંતિ પાછળનું રહસ્ય શું હશે? દેવશર્માનો સવાલ સાંભળીને મિત્રવાનના ચહેરા પર એક સ્મિત આવ્યું અને પછી એમણે એક એવી વાર્તા કહેવાનું શરૂ કર્યું જે આખા જંગલના ચમત્કાર પરથી પડદો ઉઠાવવાની હતી. આ સમજો ને, વાર્તાની અંદરની એક વાર્તા હતી, એક એવું રહસ્ય જે આપણને સીધા શાંતિના મૂળ સુધી લઈ જશે. મિત્રવાને કહેવાનું શરૂ કર્યું કે એમણે શું સાંભળ્યું હતું. એક બકરી, જેણે તો વાઘને જોઈને જીવ લઈને ભાગવું જોઈએ, એ બકરી એકદમ શાંતિથી વાઘને પૂછી રહી હતી, તારું ભોજન સામે છે તો તું અચકાય છે કેમ? મને ખાય કેમ નથી જતો? આ સંવાદ, આ એક સંવાદ એ વાતનો પાક્કો પુરાવો હતો કે અહીં કંઈક ખૂબ જ અસાધારણ, કંઈક દિવ્ય ઘટી રહ્યું હતું. અને એના પર વાઘનો જવાબ તો સાંભળો, એ તો એનાથી પણ વધારે ચોંકાવનારો હતો. વાઘે કહ્યું, આ જગ્યા પર પગ મૂકતાની સાથે જ મારી ભૂખ, મારી તરસ, મારો ગુસ્સો બધું જાણે ગાયબ થઈ ગયું છે. મારા દિલમાંથી કોઈને મારવાની ઈચ્છા જ જતી રહી છે. હવે વાત એકદમ સાફ હતી. આ શાંતિ પ્રાણીઓના મનમાંથી નહોતી આવતી. આ શાંતિ તો એ જ જગ્યાની ઉર્જામાં હતી, એની હવામાં હતી. મિત્રવાને આખી વાત સમજાવી કે એ રહસ્ય સુધી કેવી રીતે પહોંચ્યા. પહેલાં તો એમણે વાઘ અને બકરી વચ્ચેનો આ અવિશ્વસનીય સંવાદ સાંભળ્યો. પછી એમની નજર ઝાડ પર બેઠેલા એક જ્ઞાની વાનરરાજ પર પડી, જે આ બધું શાંતિથી જોઈ રહ્યા હતા. મિત્રવાને જિજ્ઞાસાથી એમને જ પૂછી લીધું કે આ બધું શું છે? અને બસ ત્યારે જ એ વાનરરાજે તે જગ્યાનું સદીઓ જૂનું ગહન રહસ્ય ખોલી નાખ્યું. અને આખરે એ રહસ્ય પરથી પડદો ઉચકાયો. જંગલની એ ચમત્કારિક શાંતિનું કારણ કોઈ જાદુ ટોણો કે મંત્રતંત્ર નહોતું, પણ એક પથ્થર પર કોતરેલા પવિત્ર શબ્દો હતા. સદીઓ પહેલા સુશર્મા નામના એક મહાન ઋષિએ ત્યાં એક પથ્થરની શિલા પર શ્રીમદ્ ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય કોતર્યો હતો. અને એ શબ્દોની જે દિવ્ય ઊર્જા હતી, એણે જ આખા જંગલને, આખા વાતાવરણને અભેદ્ય શાંતિથી ભરી દીધું હતું. તો ચાલો હવે પાછા ફરીએ દેવશર્મા પાસે. આ અદ્ભુત રહસ્ય જાણ્યા પછી એમનું જીવન કાયમ માટે બદલાઈ ગયું. વિચારો, જે શાશ્વત શાંતિની શોધમાં એ આખી જિંદગી ભટક્યા, એ શાંતિ એમને કોઈ મોટા મોટા ગ્રંથોમાંથી નહીં, પણ એક સામાન્ય ગોવાળ અને પથ્થર પર લખેલા શબ્દોમાંથી મળી. અને અહીં દેવ શર્માની નમ્રતા જુઓ. એક આટલા મોટા વિદ્વાન બ્રાહ્મણે પોતાના જ્ઞાનનું બધું જ અભિમાન ઓગાળી નાખ્યું અને પેલા સામાન્ય ગોવાળ મિત્રવાનને પોતાના ગુરુ બનાવ્યા. અને બસ, ત્યારથી એમણે રોજ એ શિલા પર લખેલા ગીતાના બીજા અધ્યાયનો પાઠ કરવાનું શરૂ કર્યું અને એ જ્ઞાનને પોતાના જીવનમાં ઉતારવાનું શરૂ કર્યું. તો પછી આ આખી વાર્તાનો સાર શું નીકળે છે? એ જ કે જે રીતે ગીતાના બીજા અધ્યાયના શબ્દોએ ખૂંખાર હિંસક પ્રાણીઓના મનમાંથી પણ વેરભાવ કાઢી નાખ્યો, એ જ રીતે એ જ જ્ઞાન મનુષ્યના મનના બધા જ દુઃખ, બધા જ સંઘર્ષોને શાંત કરી શકે છે. એનાથી દ્વેષ અને મોહમાયા દૂર થાય છે અને અંતે પરમ શાશ્વત શાંતિ મળે છે. આ વાર્તા આપણને અંતમાં એક બહુ જ ઊંડા સવાલ પાસે લાવીને મૂકી દે છે. દેવશર્માને તો એમની શાંતિ ગીતાના જ્ઞાનમાં મળી ગઈ, પણ આજના આ ભાગદોડવાળા જીવનમાં, આપણી આસપાસની આટલી બધી ઉથલપાથલ વચ્ચે આપણા પોતાના જીવનમાં શાંતિનો સાચો સ્ત્રોત શું હોઈ શકે? આ સવાલ ખરેખર વિચારવા જેવો છે.
આશા છે કે આજનો આ ભક્તિમય વિડિયો આપને ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો તથા પરિવારજનો સાથે શેર કરજો. આવી જ સુંદર ભજન, કીર્તન અને સ્ત્રોત્રોની સફર માટે અમારી ચેનલ ભક્તિનંદન ભજન કીર્તનને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ભગવાન તમારી દરેક મનોકામના પૂર્ણ કરે. ફરી મળીશું એક નવા ભક્તિ વિડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.